Hello friends, rypy e learning હબમાં ફરીથી તમારું સ્વાગત છે. તો જો z is equal to minus five plus four i, તો બતાવો કે z raise to four plus six z square plus three z thirty five z square minus z plus one sixty four is equal to, બતાવો કે એટલે એની કિંમત શોધો કે આનો જવાબ કેટલો આવશે આ ચારમાં. તો અહીંયા આપણને હિન્ટ નથી આપી કે આના બરાબર શું, તો આપણે જાતે આપણે લઈ લેવાનું. વાસ્તવિક ભાગને આ બાજુ લઈ લઈએ, z is equal to minus five plus four i, તો વાસ્તવિક ભાગ આ બાજુ એટલે z plus five is equal to four i, બે બાજુ સ્ક્વેર કરીએ તો ઝેડ પ્લસ ફાઇવ એનો સ્ક્વેર બરાબર ફોર I એનો સ્ક્વેર. વર્ગનું વિસ્તરણ કરો, z square plus five two Jha ten plus twenty five is equal to sixteen i square, અને i square એટલે માઇનસ, તો માઇનસ સિક્સટીન આ બાજુ આવે એટલે z square plus ten z plus twenty five into sixteen એટલે forty one is equal to zero. તો આનો યુઝ કરવાનો છે આપણે. તો આપેલી જે બહુપદી છે એને આ બહુપદી વડે ભાગાકાર કરો એટલે ભાગફળ કંઈક આવશે. જે ભાગફળ આવે ને એ જ જવાબ હોય આપણો. આગળના એક્ઝામ્પલમાં માઇનસ ફોર્ટી એઇટ આવ્યા તો માઇનસ ફોર્ટી એઇટ જવાબ. આ એક્ઝામ્પલમાં આના આટલા વડે ભાગો અને એ ફોર્ટી વન આવે તો ફોર્ટી વન, જીરો આવે તો zero, minus forty one something જે આવે. તો આપણે અહીંથી શરૂઆત કરીએ. Z raise to four plus nine z cube plus thirty five z square minus z plus one sixty four divided by z square plus ten z plus forty one. આ બહુપદીને એટલા વડે ભાગીએ તો શું જવાબ થાય? તો આપણે ચેક કરીએ તો ઝેડ સ્ક્વેરને ઝેડ રેસ ટુ ફોર બનાવવો હોય તો શું કરવું પડશે? કેટલા વડે મલ્ટીપ્લાય કરવા પડશે? ઝેડ સ્ક્વેર વડે. તો ઝેડ સ્ક્વેર વડે મલ્ટીપ્લાય કરો એટલે એ અહીંયા ગુણવાનું, z square into z square એટલે z raise to four, z square into ten z એટલે ટેન ઝેડ ક્યુબ ને z square into forty one એટલે ફોર્ટી વન ઝેડનો સ્ક્વેર. જે અહીંયા લખો, આ તમારી જાણ ખાતર લખેલું, અહીંયા ગુણાકાર કરીને અહીંયા લખી નાખવાનું. તો અહીંયા માઇનસ માઇનસ માઇનસ, આ પહેલું પદ કેન્સલ જ થાય એટલે એ રીતે તો આપણે ગોઠવેલું હોય. નાઇન માઇનસ ટેન એટલે minus z cube, thirty five minus forty one એટલે માઇનસ સિક્સ ઝેડ સ્ક્વેર ને ઉપરથી આવ્યા માઇનસ ઝેડ. તો બીજા પદને સેટ કરવું હોય તો કઈ રીતે થશે? આ ઝેડ સ્ક્વેરને અહીંયા માઇનસ ઝેડ ક્યુબ છે આ, તો ઝેડ સ્ક્વેરને માઇનસ ઝેડ ક્યુબ કરવું હોય તો કેટલા વડે ગુણવું પડે? માઇનસ ઝેડ વડે. તો એ માઇનસ ઝેડ વડે આપણે ત્યાં ગુણવાનું એટલે માઇનસ ઝેડ, તો માઇનસ ઝેડ વડે અહીંયા ગુણવાનું, પણ અહીંયા મેં લખી નાખ્યું એટલે અહીંથી ગુણીને અહીં લખી નાખો તો બી ચાલે. Z square into minus z એટલે minus z cube, ten z into minus z એટલે minus ten z square, forty one minus z એટલે minus forty one into z.
બાદબાકી કરો એટલે પ્લસ પ્લસ પ્લસ, આ cancel, six minus ten, sorry six minus ને ટેન પ્લસ એટલે four Z square minus Z અને પ્લસ ફોર્ટી વન એટલે પ્લસ ફોર્ટી ઝેડ અને ડિવાઇડેડ ઉપરથી ઉતારે વન સિક્સટી ફોર. હવે આ ઝેડ સ્ક્વેરને હું કેટલા વડે ગુણું તો એનો જવાબ ફોર ઝેડ સ્ક્વેર થઈ જાય. તો કેટલા વડે કરવું પડે મારે? ચાર વડે ગુણવું પડે. તો એને ચાર વડે ગુણશું તો આપણે શું આવશે અહીંયા? Plus four. તો ઝેડ સ્ક્વેરને ચાર વડે ગુણો એટલે ફોર ઝેડ સ્ક્વેર, પછી ટેન ઝેડ ઇન્ટુ ફોર એટલે forty Z, forty one into four, forty one into four એટલે ફોર વન ઝા ફોર ને ફોર ફોર સિક્સ સિક્સટીન એટલે વન સિક્સટી ફોર. તો બધું સેમ થઈ ગયું. માઇનસ માઇનસ માઇનસ, આ કેન્સલ, આ કેન્સલ, આ કેન્સલ, તો જીરો. મેં હમણાં જ કીધું કે આનો આને કઈ રીતે લખાય? આ બેનો ગુણાકાર વત્તા જીરો એટલે કે શેષ. તો આ બેનો ગુણાકારમાં આ જીરો છે એટલે એ જીરો થઈ જાય, જીરો વત્તા જીરો એટલે જીરો. જેટલી શેષ વધે ને એટલો જવાબ આવે. તો આપણી પાસે શેષ જીરો વધી એટલે આનો જવાબ જીરો. અને હમણાં લખ્યું તે જ રીતે આને આ બેના મલ્ટિપ્લિકેશનમાં લખો અને વત્તા જીરો એટલે કે Z raise to four plus nine Z cube plus thirty five Z square minus Z plus one sixty four અને આ બેના ગુણાકાર એટલે Z square minus ten Z plus forty one into Z square minus Z plus four અને પ્લસ જીરો. તો આ જીરો વત્તા જીરો એટલે જીરો. આને કારણે આ બધું પદ જીરો વત્તા જીરો એટલે ફાઇનલ આન્સર જીરો. મિત્રો, પ્રેક્ટિસ કરો અને કોઈ હિન્ટ બનાવી રાખો તો દરેક એક્ઝામ્પલ હોય સહેલો બની જતો હોય. આમાં શું કરવાનું? વાસ્તવિક ભાગને ઝેડની બાજુમાં લઈ જવાનો, પછી બે બાજુ વર્ગ કરવાનો. અને વાસ્તવિક ભાગને જ કેમ લઈ જવાનો? તો કારણ કે અહીંયા કાલ્પનિક ભાગ વધે એનો વર્ગ કરીએ એટલે i square થઈ જાય, એટલે આઈ સ્ક્વેરમાંથી માઇનસ વન લખી નાખે એટલે એ પણ શું થઈ જાય? વાસ્તવિક બની જાય. એટલા માટે આઈવાળા ભાગને સામે લઈ જ આઈ વગરના ભાગને સામે લઈ જાઓ તો અહીંયા આઈ હોય એ i square થઈ જાય એટલે આખામાંથી આઈ જતો રહે. જો હું ફોર આઈને આ બાજુ લઈ જાઉં તો એનો વર્ગ કરો તો મધ્યમ પદમાં આઈવાળો પદ આવે જે આપણને નડ્યા જ કરે છે એક સુધી. એટલે આપણે વાસ્તવિક ભાગને સામે લઈ જવાનો, વર્ગ કરવાનો, જે કાંઈ જવાબ આવે એના વડે આ બહુપદીને ભાગો એટલે ફાઇનલ આન્સર અહીંયા આવતો હોય, આપણો જવાબ હોય. એના પછી જોઈએ તો જો mod Z plus one is equal to Z plus two into one minus i, તો ઝેડ કેટલા હશે આમાંથી?
આ ત્રણ કિંમતમાંથી કોઈ અથવા કંઈક પણ ન આવે ત્રણમાંથી જવાબ તો એક પણ નહીં. મિત્રો, દરેક એક્ઝામ્પલમાં શોર્ટ મેથડ એટલે કે કદાચ શોર્ટ મેથડ હોય લોંગ પણ થઈ જાય. ઝેડની કિંમત આમાં મૂકો જવાબ લાવો અને ઝેડની કિંમત આમાં મૂકો અને જવાબ લાવો, બેયનો જવાબ જો સેટ થઈ જાય તો આ જવાબ હોય, એ ના આવે તો આ બીજી ટ્રાય કરવાની, એ ના આવે તો ત્રીજી ટ્રાય કરવાની, ત્રણમાંથી એકય ના આવે તો જવાબ ડી. એ પણ કરી શકાય. પછી જ્યારે જવાબ ડી હોય ને ત્યારે ત્રણ વખત ટ્રાય કરવી પડે અને ક્યારેક સહેલા હોય તો મેળ આવી પણ જાય કે એ ઓપ્શન બી એ ઓપ્શનમાંથી જવાબ આવી જાય તો એ કિંમત મૂકવાથી જ સીધો જવાબ આવી જતો હોય તો બી ચાલે. આપણે ઝેડ is equal to અહીંયા આપેલું શું છે? ઝેડ પ્લસ વનનો માનાંક બરાબર Z plus two times one minus I. અને તમને ખબર છે માનાંક આપે એટલે આપણે અહીંયા ઝેડની કિંમત કઈ લઈ લઈએ છીએ? ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય અથવા એ પ્લસ આઈ બી, જે લેવું હોય તો લઈ શકાય તમારે. તો આપણે અહીંયા જો આ કોઈ પણ સંકર સંખ્યાનો માનાંક છે અને આ Z plus two one minus I છે, Z plus two one minus I એટલે આ કોઈ પણ સંકર સંખ્યા છે અને આ સંકર સંખ્યાનો માનાંક છે. તો સંકર સંખ્યાનો માનાંક હંમેશા કેવો હોય? એમાં આઈનો આવતું હોય. સંકર સંખ્યાનો માનાંક કરો એટલે વર્ગમૂળમાં વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ. સંકર સંખ્યા ઝીરો હોય તો એનો જવાબ ઝીરો આવે અને ઝીરો નો હોય તો કોઈ પણ પોઝિટિવ વેલ્યુ આવે, કોઈ પણ પોઝિટિવ વેલ્યુ જ આવે, એટલે એમાં આઈ વાળો ભાગ તો આવતો જ નથી, નેગેટિવ બી નો આવે અને આઈ વાળો ભાગ પણ ના આવે. તો આપણે ખાલી આ સંખ્યા છે એ વાસ્તવિક છે, કોઈ પણ વાસ્તવિક સંખ્યા, આ વાસ્તવિક, આ તો ઇક્વલ છે, તો એનો મતલબ આ પણ વાસ્તવિક થાય. Z plus two one minus I પણ વાસ્તવિક જ હોય, એટલે આનો ખબર, એનો મતલબ કે આનો કાલ્પનિક ભાગ ઝીરો હોય છે, આ સંખ્યા વાસ્તવિક જ હોય. હવે એ કોણ છે એ જોઈ લઈએ તો ઝેડ એટલે એક્સ પ્લસ આઈ વાય અને અંદર ગુણી દઈએ ટુ માઇનસ ટુ આઈ, તો અહીંયા વાસ્તવિક ભાગ એક્સ પ્લસ ટુ અને કાલ્પનિક ભાગમાંથી આઈ કોમન કાઢીએ વાય માઇનસ ટુ. પણ આ સંકર સંખ્યા કેવી છે? વાસ્તવિક. વાસ્તવિક ક્યારે હોય? કે એનો કાલ્પનિક ભાગ ઝીરો હોય, એનો મતલબ કે વાય માઇનસ ટુ બરાબર ઝીરો, તો એનો મતલબ વાય બરાબર ટુ. હાલો વાય મળી ગયો આપણને. ફરીવાર mod of Z plus one is equal to Z plus two one minus I છે. હવે આ મોડ છે કોઈકનો સંકર સંખ્યાનો, એટલે એ પોતે વાસ્તવિક, આ વાસ્તવિક હોય તો આ કાલ્પનિક તો ના જ હોય, બે ઇક્વલ છે, તો આ વાસ્તવિક છે તો આ પણ વાસ્તવિક જ હોય. તો એ કોણ છે એ પહેલાં જોઈ લીધી. આ વાસ્તવિક હોય તો ઝેડની જગ્યાએ એક્સ પ્લસ આઈ વાય મૂકો, આ જેમ છે એમ, આ વાસ્તવિક ભાગ આ કાલ્પનિક ભાગ, એટલે વાય માઇનસ ટુ ઝીરો હોય તો વાય માઇનસ ટુ એટલે વાય બરાબર ટુ, તો વાય બરાબર ટુ આવી ગયો. હવે વાયની કિંમત આપણે ઝેડ બરાબર X plus I into Y છે, એટલે એક્સ પ્લસ ટુ આઈ થઈ ગયું. આ એની કિંમત આપણે આમાં મૂકી દઈએ અને સાદુરૂપ આપીએ છીએ તો એક્સ મળી જાય આપણને, પછી એટલે ઝેડ મળી જાય. ઝેડ શોધવા માટે આપણે એક્સ ને વાય બેની કિંમત જોઈએ, તો વાયની તો મળી ગઈ. હવે આપણે બાકી રહી ખાલી એક્સની શોધવાની, તો આપણે આમાં ઝેડની કિંમત મૂકી દો. ઝેડ એટલે x plus I Y plus one અને અહીંયા ઝેડ એટલે એક્સ પ્લસ આઈ વાય, અથવા તો આ જે છે એ આ જ રકમ છે x plus two plus I Y minus two, અથવા આમ લખો તોય પણ વાંધો નહીં, ટુ માઇનસ ટુ આઈ. અને અહીંયા બધી વાય બરાબર બે લઈ લ્યો. એ ક્યાંથી ખબર પડી? તો અહીંયા આવી ગયા એટલે વાયની કિંમત બે મૂકી દઈએ એટલે આ શું થઈ જશે? X plus one plus two I, વાયની જગ્યાએ ટુ, અહીંયા એક્સ પ્લસ ટુ અને અહીંયા two I plus two I અને આ માઇનસ ટુ આઈ. આ વાયની જગ્યાએ ટુ લેખા તે આ અને આ જે છે આ, તો આ બે કેન્સલ થઈ જાય. હવે આ માનાંક અને આ કોઈ પણ વાસ્તવિક સંખ્યા છે, તો આનો માનાંકનો ગુણધર્મ લાગે એક્સ પ્લસ વનનો સ્ક્વેર પ્લસ કાલ્પનિક ભાગનો વર્ગ, વાસ્તવિકનો વર્ગ કાલ્પનિકનો વર્ગ, અને આ જેમ છે તેમ બે બાજુ વર્ગ કરી દઈએ એટલે વર્ગમૂળ અહીંયા વર્ગ નથી તો વર્ગ લેશું એટલે અહીંયા વર્ગમૂળ હોવાથી વર્ગ વર્ગમૂળ જતું રહેશે અને અહીંયા વર્ગ આવી જશે. તો આનું વિસ્તરણ x square plus two x plus one plus four અને આ બાજુ વર્ગ કરીએ એટલે x square plus four x plus four, તો અહીંયા x square x square cancel, four four cancel, તો શું વધ્યું? Two x plus one is equal to four x, two x પહેલી બાજુ જાય એટલે વન બરાબર ટુ એક્સ, તો x is equal to one by two. તો એક્સ પણ મળી ગયો, વાય પણ મળી ગયો. તો આપણો ઝેડ છે કેટલો? Z is equal to x plus I Y, તો એક્સ એટલે વન બાય ટુ અને વાય એટલે ટુ, તો one by two plus two I. આનો answer one by two plus two I. તો આપણી પાસે બીમાં માઇનસ છે, આમાં પણ નથી, આમાં પણ નથી, એટલે જવાબ ડી. ફરીવાર આ વાસ્તવિક સંખ્યા હોય તો આ પણ વાસ્તવિક સંખ્યા હોય તો એ પહેલાં કોણ છે એ નક્કી કરી નાખો, એક્સ પ્લસ આઈ વાય લખી નાખો, આ વાસ્તવિક ભાગ, આ કાલ્પનિક ભાગ. આ વાસ્તવિક હોય તો એનો કાલ્પનિક ભાગ ઝીરો હોય, કાલ્પનિક ભાગ ઝીરો હોય તો એટલે કાલ્પનિક ઝીરો લઈ લીધો તો જ વાસ્તવિક સંખ્યા બની હોય, એટલે વાય બરાબર ટુ થઈ ગયું. વાયની ટુ કિંમત આમાં મૂકી દેવાની, એટલે એમાં એક્સ પ્લસ આઈ વાય લખું ને વાયની જગ્યાએ બે લેખા, two I two I cancel. આ સંકર સંખ્યાનો માનાંક એટલે વાસ્તવિકનો વર્ગ વત્તા કાલ્પનિકનો વર્ગ, ને આ તો સાદી સંખ્યા જ છે. આનો વર્ગ કર્યો એટલે વર્ગમૂળ નીકળી ગયો, એટલે આ બાજુ વર્ગ થઈ ગયો. બે બાજુ વર્ગ કરવાના હોય તો આનો વર્ગ કર્યો તો વર્ગમૂળ નીકળી ગયો એટલે અંદરનું વિસ્તરણ છે આ, અને આનો વર્ગ કર્યો એટલે એનું વિસ્તરણ છે વર્ગનું.
એટલે પછી આ ટુ એક્સ પ્લસ વન ને આ બાજુ ફોર એક્સ, ટુ એક્સ આ બાજુ, એટલે એક્સ બરાબર વન બાય ટુ. તો એવી કોઈ સંખ્યા નથી એટલે એક પણ નહીં. બીજો પણ એની જેવો જ છે કે જો Z plus root two mod Z plus one plus two i is equal to zero તો ઝેડ is equal to કેટલા? Z plus under root two Z plus one plus two i is equal to zero. તો આને પણ એવું જ કરવાનું. તો ઝેડ કેટલા હશે? તમે ઓપ્શનમાંથી પણ કિંમત મૂકી શકો, પણ આપણે ઓરિજિનલ રીત કરીએ તો શું થાય કે ગમે તે જવાબ હોય, ઓપ્શનમાંથી મૂકવાથી ડી જવાબ હોય તો આપણે ત્રણ વાર ગણતરી કરવી પડે. તો આપણે ઓરિજિનલ રીતમાં આગળ વધીએ તો શું થાય? અહીં આપેલું શું છે? Z plus root two Z plus one plus two i is equal to zero. તો આ માનાંકવાળો ભાગ રાખીએ અને બાકીના બેને સામે જવા દઈએ તો root two Z plus one બરાબર minus Z minus two i, Z ને ટુ આઈ સામે જાય. તો આગળના એક એમસીક્યુની જેમ જ આ એક કોઈ સંકર સંખ્યા છે અને આ બાજુની વાસ્તવિક સંખ્યા છે. સંકર સંખ્યાનો માનાંક એટલે વાસ્તવિક થઈ જાય. તો આ ભાગ વાસ્તવિક હોય તો આ ભાગ પણ વાસ્તવિક જ થાય. અત્યારે આ ભાગ કેવો છે? વાસ્તવિક. એનો મતલબ એની સામેની સંખ્યા પણ વાસ્તવિક જ હોય. Minus Z minus two i વાસ્તવિક જ હોય, અને વાસ્તવિક હોય તો એનો મતલબ શું થાય? એનો કાલ્પનિક ભાગ કેવો હોય? ઝીરો. અને ઝેડ એટલે કોણ? તો ઝેડ એટલે આપણે લઈ લઈએ એક્સ પ્લસ આઈ વાય. એટલે આ જે સંખ્યા છે એ કોણ છે એ આપણે લખી નાખીએ. તો માઇનસ ઝેડ એટલે minus x minus i y અને માઇનસ ટુ આઈ છે, તો વાસ્તવિક ભાગમાં માઇનસ એક્સ જ અને કાલ્પનિક ભાગમાં આઈ કોમન કાઢીએ આપણે તો કેટલા વધે? Y plus two into i. I આગળ લખીએ કે પાછળ લખીએ, પણ માઇનસ કોમન કાઢી એટલે વાય પ્લસ ટુ આઈ. તો એનો કાલ્પનિક ભાગ ઝીરો છે, એનો મતલબ શું થઈ જાય? Y plus two is equal to zero, તો વાય બરાબર માઇનસ ટુ. તો Z is equal to x plus I Y. તો અહીંથી પણ તમે થોડાકમાં ખબર પડી જાય કે વાયની કિંમત માઇનસ ટુ હોવી જોઈએ. તો અહીંયા માઇનસ ટુ છે, અહીંયા માઇનસ ટુ છે, એટલે આ બેમાંથી એક જવાબ હોઈ શકે. જો ત્રણમાંથી કોઈ એકય જગ્યાએ માઇનસ ટુ ન હોય તો સીધો જ તમે અહીંથી જ જવાબ પસંદ કરી શકો કે આનો જવાબ ડી આવી શકે. શું કહું છું કે જો કોઈ ઓપ્શનમાં વાયની કિંમત માઇનસ ટુ ન દેખાતી હોય, અહીંયા પણ ધારો કે એમસીક્યુમાં પ્લસ આપેલું હોત, અહીંયા પ્લસ આપેલું હોત, તો આમાં પણ માઇનસ ટુ નથી, આમાં પણ માઇનસ ટુ નથી અને આમાં પણ માઇનસ ટુ નથી, તો જવાબ ડી. તો એક્સની કિંમત શોધવાનો કોઈ મતલબ નથી. પણ અહીંયા જે આવ્યો હોય તો એક અહીંયા ઓપ્શનમાં, આ ઓપ્શનમાં પણ છે, એટલે એક્સ શોધી લઈએ. કદાચ આ બેમાંથી એક હોય તો ભલે, ના હોય તો જવાબ ડી. હવે આ કિંમત આપણે આમાં રકમમાં મૂકી દઈએ, અહીંયા મૂકીએ, આના જે છે અહીંયા ગોઠવીને લખેલું છે એટલે અહીંયા મૂકીએ આપણે.
Root two Z plus one is equal to minus Z minus two i. એમાં એક્સની કિંમત પહેલાં, ઝેડની કિંમત x plus i y plus one, minus x minus i y minus two i. અને હવે એક્સની વાયની જગ્યાએ કેટલા મૂકવાના છે? Minus two. તો root two x plus one વાસ્તવિક ભાગ સાથે લેખો અને વાયની જગ્યાએ માઇનસ ટુ એટલે માઇનસ ટુ આઈ. આ માઇનસ એક્સ, આ માઇનસ ટુ લખવાના છે. વાયની જગ્યાએ માઇનસ ટુ એટલે કેટલા થઈ જાય? પ્લસ ટુ આઈ અને માઇનસ ટુ આઈ આમાં કેન્સલ થઈ ગયા, એટલે ખાલી માઇનસ એક્સ જ વધ્યા, તો વધારે સારું. અને માનાંકનો ગુણધર્મ લગાડી દઈએ. સંકર સંખ્યાનો માનાંક એટલે વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ. તો આ રૂટ ટુ તો બહાર જ છે, આની જગ્યાએ શું થઈ જાય છે? એક્સ પ્લસ વનનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ એટલે માઇનસ ટુનો વર્ગ અને સામેની બાજુ માઇનસ એક્સ છે. તો હવે શું કરીએ? આ વર્ગમૂળ કાઢવા માટે મારે બે બાજુ વર્ગ તો કરવો જ પડશે, એટલે બે કામ ભેગું કરીએ, વિસ્તરણ બી કરી દઈએ અને વર્ગ કરીએ. તો રૂટ ટુ તો બહાર છે, એનો વર્ગ કેટલો થઈ જાય? ટુ, અને આનો વર્ગ એટલે વર્ગમૂળ નીકળી જાય, પણ અંદરનાનો વર્ગ x square plus two x plus one plus four is equal to minus એક્સનો વર્ગ એટલે એક્સ સ્ક્વેર. એટલે આ ટુને અંદર મલ્ટીપ્લાય કરો તો two x square plus four x plus one plus four એટલે ફાઇવ, ફાઇવ ટુ જા ten is equal to x square. X સ્ક્વેરને આ સાઈડ લાવીએ તો શું થઈ જાય? X square plus four x plus ten is equal to zero. તો આવી એક્સની કિંમત શોધો, ગુણાકાર દસ અને સરવાળો પ્લસ ચાર, તો દસના ભાગલા દસ એકા દસ અથવા પાંચ દુ દસ, તો દસ વત્તા એક અગિયાર થઈ જાય, એ પણ ભાગલા નહીં ચાલે. પાંચ દુ દસ, પાંચ ને બે સાત થઈ જાય, એ પણ નહીં ચાલે. તો આનો તો ડી શોધવો પડશે. જવાબ નહીં આવે હજી નક્કી નથી થતું. ડીની કિંમત પોઝિટિવ આવે તો જવાબ એક્સનો આવી બી શકે, સમય સંખ્યામાં આવશે વર્ગમૂળવાળો. પણ જો ડી ઋણ આવ્યો તો એને વાસ્તવિક બીજ ન મળે અને વાસ્તવિક ન મળે તો કાલ્પનિક, પણ ઝેડ બરાબર એક્સ પ્લસ આઈમાં એક્સ તો વાસ્તવિક જ હોવા જોઈએ, એટલે ડી ઋણ આવ્યો તો આપણને આ એક્સની કિંમત નહીં મળે. એટલે આપણે આના માટે ડી શોધીએ તો એ is equal to છે one, B is equal to four અને C is equal to ten. તો આપણે જોઈએ એ બરાબર one, B is equal to four and C is equal to ten. સીની કિંમત છે આપણી પાસે દસ, તો ડી શોધીએ એટલે B square minus four A C, B is equal to four એટલે four square minus four into one into ten તો sixteen minus forty, sixteen minus forty એટલે માઇનસ ટ્વેન્ટી ફોર. તો ડીની કિંમત નેગેટિવ આવી. જો ડીની કિંમત નેગેટિવ આવે તો એક્સના જે બીજ મળશે એ વાસ્તવિક નહીં મળે, કાલ્પનિક મળશે. બીજ તો મળશે પણ કાલ્પનિક મળે. પણ આપણને જ્યારે ડેફિનેશન જોઈ Z is equal to X plus I Y, ત્યારે આપણે જોયું હતું કે એક્સ અને વાયની કિંમત હોય એ આરમાંથી જ લેવાની હોય, વાસ્તવિક હોવી જોઈએ. અને અહીંયા જે એક્સ મળશે એ કેવો મળશે? કાલ્પનિક. કાલ્પનિક મળે એનો મતલબ અહીંયા એક્સની કિંમત એવી કોઈ મળતી નથી કે આ સમીકરણનું સમાધાન કરે, વાસ્તવિક એ નથી મળતી. એનો મતલબ ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય થાય, એમાં વાય માઇનસ ટુ છે પણ એક્સ એવો મળતો નથી. એટલે આવો કોઈ ઝેડ જ અસ્તિત્વ ધરાવતો નથી કે Z plus root two Z plus one plus two I is equal to zero થાય. એટલે એવી ઝેડની કોઈ કિંમત મળે નહીં. આપણો જવાબ ડી. એટલે શું થાય છે અહીંયા? વાસ્તવિક એક્સ ન મળે. વાસ્તવિક ન મળે તો કાલ્પનિક મળે, એ કાલ્પનિક અહીંયા ના ચાલે. એટલે ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાયમાં એક્સની કોઈ કિંમત એવી અસ્તિત્વ ધરાવતી નથી, એટલે જવાબ ડી. તો મિત્રો, આપણે ઘણા બધા એમસીક્યુ સંકર સંખ્યાના માનાંકને લગતા જોયા. હવે પછી જ્યારે આવશે ત્યારે આર્ગ્યુમેન્ટ એટલે કે મુખ્ય કોણાંક અને સંકર સંખ્યાના વર્ગમૂળને લગતા એમસીક્યુ જોઈશું. આપણે જે અગાઉ થિયરી ચાલી જ ગઈ છે તે થિયરી જરાક રિવાઇઝ કરીને આવજો. Thank you.